હેલો,
કોણ?
તારી અનોખી અદાએ જેને આખી રાત ઊંઘવા નથી દીધી એ.
રાધા?
હા વિક્રમ, સવાર કઈ રીતે પડી એ બસ હું જ જાણું છું. મારામાં તારા જેટલી હિંમત હોત તો તારી બાઇકના મિરર પર નહીં, તારા ગાલ પર મારા હોઠ ચાપી દે.
હા,
વિક્રમ, કેવો સુંદર યોગાનો યોગ છે. આજે જ મને 18 વર્ષ પૂરા થશે અને આજે જ હું પ્રેમમાં પડી.
18 વર્ષ? Happy birthday.
હા, અત્યારે નહીં, આજે રાત્રે 12 વાગે મને 18 વર્ષ પૂરા થશે. મારું દિલ ઈચ્છે છે કે મારે આ મારો અનોખો જન્મદિવસ મારા પ્રેમી સાથે એકાંતમાં ઉજવવો. એટલે આજે રાત્રે 12 વાગે મને મારી હોસ્ટેલના રૂમમાં તું મળીશ તો હું માનીશ કે તે મારા પ્રેમનો સ્વીકાર કરી લીધો છે.
હા હા રાધા, હું આવું છું, હમણાં જ આવું છું.
હા.
હા હા. હાય, ક્યારે રાત પડે અને ક્યારે 12 વાગે.
જોયું મેડમ, મેં નહોતું કીધું? એણે મને ફોન પર આજે અડધી રાત્રે એકાંતમાં મારો જન્મદિવસ ઉજવવાની ધમકી આપી હતી. આજે મારો જન્મદિવસ છે જ નહીં, તો પણ જો મારા માટે બર્થડે ગિફ્ટ લઈને આવ્યો છે.
વિક્રમ, લાવે બોક્સ.
પણ મેડમ.
કેમ, હવે ડર લાગે છે?
ખોલતા નહીં મેડમ, નહીં તો.
નહીં તો ભાંડો ફૂટી જશે એમને.
અરે ઈશારા શું કરો છો મેડમ? મોઢેથી કઈ બોલો તો ખબર પડે ને. ફોડી નાખો ભાંડો.
અરે તમે જ જઈને જુઓ ને સર.
હમ.
હમ.
સર, મેં આવા ઘણા બધા બોક્સ બનાવે છે, તમે કહેતા હો તો વેચી દો બધાને.
વાહ.
અરે વાહ વાહ, શું કરો છો સર? અમને તો દેખાડો.
હા
એ આર કે, તમને લોકોને છોકરીઓના જન્મદિવસ યાદ રહે છે, પણ કાલે ટીચર્સ ડે છે એ કોઈને યાદ છે?
હા હા.
નહીં. મને અને રાધાને જ યાદ છે, અને એટલે જ હું આ ગિફ્ટ બોક્સ લઈને આવ્યો છું.
હા
જો બધા.
હા હા, પણ મેડમ આ તો
અરે રાધા, હું કહું છું બધાને, સાંભળો દોસ્તો, આજે સવારે રાધાએ મને ફોન પર જણાવ્યું હતું કે ટીચર્સ ડે નિમિત્તે પ્રિન્સિપાલ સાહેબ અને મેડમને સરપ્રાઈઝ આપવી છે, એટલે આજે રાત્રે 12 વાગે હું બધાને કોઈ પણ બહાને ગેટ પાસે ભેગા કરીશ. તું ગિફ્ટ લઈને આવી જજે. Thank you હો રાધા.
વાહ, હું તો ધન્ય થઈ ગયો. આવા કળિયુગમાં પણ આવા મહાન ગુરુ અને આવા મહાન ચેલા ચેલી જન્મે છે. શીખો શીખો, આ બે જણા પાસેથી કંઈક શીખો.
હા.
વાહ.